નમસ્કાર મિત્રો, સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે લગ્ન માટે અથવા તો ત્યોહાર માટે સોના તેમજ ચાંદીની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે, તો આ પીળી ધાતુ સોનું હવે ક્યારે સસ્તું થશે? જી આ મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદીની કિંમતોમાં આજે ફરીથી સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હવે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોના ચાંદી જે છે એ હવે સસ્તા થશે તો ક્યારે થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં સતત જબરદસ્ત ઉછાળો જોવા મળી રહ્યો છે અને સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે સંપૂર્ણ ટાર્ગેટની વાત કરીએ તેની પહેલા જો મિત્રો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થતો હોય છે જેની થોડી માહિતી મેળવી લઈએ તો મિત્રો, યુએસ ડોલરમાં વધારો ઘટાડો જોવા મળે અથવા તો શેર માર્કેટ અને નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે. સૌથી મોટા પ્રમાણમાં વાત કરીએ તો મિત્રો, સોનાની માંગની અંદર વધારો ઘટાડો જોવા મળે છે, ત્યારે સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની સાથે ચાંદી પણ જબરદસ્ત વધતી જોવા મળી રહી છે અને છેલ્લા કેટલાક મહિનાથી ચાંદીની કિંમતો જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો હવે સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો આજના તાજા ભાવની માહિતી મેળવીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં આજે 1 ગ્રામ સોનું 9144માં, જ્યારે 10 ગ્રામ સોનું 91,440માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,14,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો આજે ફરીથી ઘટાડો નોંધાયો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ તો આજે 1 ગ્રામ સોનું 9,976માં, જ્યારે 10 ગ્રામ સોનું 99,760માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,97,600 રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે તમે આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, યુએસ ડોલરમાં નબળાઈ અને વૈશ્વિક સ્તરે વધતા વેપાર તણાવના કારણે રોકાણકારો સલામત રોકાણ વિકલ્પ તરફ વળ્યા છે, જેના કારણે ચાંદીના ભાવ આસમાને પહોંચતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો, હવે જાણવા મળી રહ્યું છે કે ગઈકાલે પણ ચાંદીના ભાવમાં સામાન્ય વધારો નોંધાયો હતો, જેની સામે સોના તેમજ ચાંદીની કિંમતોમાં જે ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 99.9% શુદ્ધતાવાળા સોનાની અંદર ગઈકાલે જે 200 રૂપિયાનો વધારો નોંધાયો હતો, જેની સામે આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં 100 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર ચાંદીના ભાવમાં જબરદસ્ત વધારો થયો છે અને સ્થાનિક બજારમાં તે રેકોર્ડ સ્તરે પહોંચી ગયો છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં પણ 14 વર્ષની ટોચે રોકાણકારો હવે સોનાના વિકલ્પ તરીકે ચાંદી તરફ વળતા જોવા મળી રહ્યા છે. બીજી બાજુ વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ પર સોનાના ભાવ જે છે એ સતત વધી રહ્યા હતા, જેની સાથે સાથે ચાંદીની કિંમતોમાં પણ વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો શું મિત્રો, તમે પણ આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો? તો સોનાની કિંમતોમાં ઘટાડો થતાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો, 2025ના અંત સુધીમાં જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનાનો ભાવ જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે સોનું ખરીદવું એ લોકો શુભ માની રહ્યા છે, કારણ કે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. પછી લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે છે ત્યારે ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો અત્યારે નિષ્ણાંતોના મતે આ અઠવાડિયે બજારની નજર યુએસ કે યુકે અને યુક્રેન ઝોનના ફુગાવાના ડેટા અને છૂટક વેપાર તણાવ અને ગ્રાહક સેન્ટિમેન્ટ નજર પર રહે છે, જે બુલિયન ભાવનો અત્યારે ભવિષ્યનો માર્ગ નક્કી કરી રહ્યું છે. જે આ મિત્રો વાત કરીએ તો હવે આગામી દિવસોની અંદર સોના ચાંદી જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચી ગયા હતા, પરંતુ હવે ધીમી ગતિએ સોનાની કિંમતોમાં આજે સામાન્ય ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો હવે સોનાના દાગીના બનાવવા માટે રાહ જોવી જોઈએ કે સોનાની ખરીદી કરી લેવી જોઈએ? જેની વાત કરીએ તો મિત્રો, હવે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળતાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે 2024ની તુલનામાં 2025માં સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ મિત્રો, સોનાની કિંમતોની વાત કરીએ તો સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. અને ભારતમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો ઘણા બધા કારણોસર બદલાતા પણ જોવા મળતા હોય છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ. અને સોનું માત્ર રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરાઓ અને તહેવારોનો એક મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવે છે. અને સૌથી વધારે વાત કરીએ તો લોકો લગ્ન માટે અને તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. પછી સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ લગ્ન માટે સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. તો મિત્રો, સોનાના ભાવમાં વધારો થાય છે તો શેર માર્કેટની અંદર ઘટાડો જોવા મળે અને સોનાની માંગમાં વધારો જોવા મળે છે, ત્યારે શેરબજારના રોકાણકારો જે છે એ સૌથી વધારે સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે અને કહી રહ્યા છે કે શેર માર્કેટ કરતા સૌથી વધારે પ્રોફિટ હાલ અત્યારે સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો જે છે એ સતત સોનાની કિંમતો તરફ ખેંચાતા જોવા મળી રહ્યા છે. સામાન્ય રીતે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં રોજબરોજ ફેરફાર જોવા મળે છે. ક્યારેક સોનાના ભાવ જે છે એ વધે છે તો ક્યારેક સોનાના ભાવમાં ઘટાડો જોવા મળતો હોય છે. તો દરેક શહેર મુજબ પણ સોનાના ભાવમાં ફેરફાર જોવા મળે છે, ત્યારે ચાંદીની કિંમતોમાં પણ વધારો ઘટાડો જોવા મળતો હોય છે. તો હવે સોનાના દાગીનાની વાત કરીએ તો મિત્રો, સોનાના દાગીનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે. અને આગામી દિવસોમાં સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, યુએસ ફેડ રિઝર્વના વલણ અંગે અનિશ્ચિતતા છે કે ફેડના ચેરમેન જેરોમ પોવેલે તાજેતરમાં જ તેમના નિવેદનમાં સંકેત આપ્યો હતો કે વ્યાજદરમાં ઘટાડો થઈ શકે છે, પરંતુ તે તાત્કાલિક શક્ય નથી લાગી રહ્યું. આ કારણે વૈશ્વિક સ્તરે રોકાણકારો સોનાથી દૂર જતા જોવા મળી રહ્યા છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ખૂબ જ વધતું જ જોવા મળી રહ્યું છે. જો તમે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, હવે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોનું ખરીદવા માટે લોકો જે છે એ સતત રાહ જોઈ રહ્યા છે અને સવાલ કરી રહ્યા છે કે શું સોનાનો ભાવ જે છે એ 75,000ની આજુબાજુ જોવા મળશે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી, પરંતુ જો આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળશે તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણી ચેનલ દ્વારા તમને મળતી રહેશે. તો તમે પણ સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ, જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી.